એક પણ આદિવાસી કલાકારને આમંત્રિત નહીં કરીને વિધાનસભાના અધ્યક્ષે આદિવાસી સમાજ પ્રત્યેની એમની જે આદિવાસી પ્રત્યે સમાજ પ્રત્યેની જે એમની લાગણી છે છતી કરી છે. અમને વિધાનસભાના અધ્યક્ષ પર આવી અપેક્ષાઓ નહોતી.
વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, જેમણે થોડા સમય પહેલા જ ગુજરાતના લોક સાહિત્ય કલાકારોને શુભેચ્છા મુલાકાત માટે આમંત્રિત કર્યા હતા અને તેમાં કીર્તિદાન ગઢવી, ગીતા રબારી અને કિંજલ દવે જેવા લોક સાહિત્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે શંકર ચૌધરી સાથે ભોજન પણ માણ્યું હતું અને તેના વિડીયો અને ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયા હતા. અને ત્યારબાદ vikram thakor દ્વારા એક મુદ્દો ઉઠાવવામાં આવ્યો કે જેટલા પણ લોક સાહિત્ય કલાકારોને વિધાનસભામાં બોલાવવામાં આવ્યા છે તેમાંથી કોઈ ઠાકોર સમાજના કલાકાર નથી. તેને લઈને તેમણે સરકારની સામે મોરચો માંડ્યો હતો અને હવે તે વચ્ચે ડેડિયાપાડાના આપના ધારાસભ્ય chaitar vasava પણ સરકારની સામે રોષમાં જોવા મળી રહ્યા છે. તો તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. પહેલા વિધાનસભામાં સરકાર દ્વારા જે દસથી પંદર લોક સાહિત્ય કલાકારોને બોલાવવામાં આવ્યા હતા તે દરમિયાન ઠાકોર સમાજ અને આદિવાસી સમાજના કોઈ પણ કલાકારની ઉપસ્થિતિ નહોતી જોવા મળી. અને ત્યારબાદ બીજી વખત જે સરકાર દ્વારા કલાકારોને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું તેમાં પણ આદિવાસી કલાકારો નહોતા જોવા મળ્યા. તેને લઈને ડેડિયાપાડાના આપના ધારાસભ્ય chaitar vasava સરકારની સામે રોષમાં જોવા મળી રહ્યા છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે બે બે વખત વિધાનસભામાં કલાકારોને બોલાવવામાં આવ્યા અને બે વખતમાંથી એક વખત પણ આદિવાસી સમાજના કલાકારોની ઉપસ્થિતિ નહોતી જોવા મળી, તેમને આમંત્રણ નહોતું પાઠવવામાં આવ્યું, સરકાર દ્વારા તેમની અવગણના કરવામાં આવી છે. તેમજ તેમણે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સામે પણ બાયો ચડાવી છે, જેમાં તેમણે કહ્યું હતું કે શંકર ચૌધરીની જે આ રીતે તેમણે કલાકારોને આમંત્રિત કર્યા છે તેને લઈને તેમની જે વિચારધારા છે તે છતી થઈ જાય છે અને અનેક પ્રશ્નો પણ તેમણે સરકાર સામે ઉઠાવ્યા. તેને લઈને તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
આજે વિશ્વ રંગમંચનો દિવસ છે અને આજે ત્રીજા તબક્કામાં વિધાનસભામાં કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. એ અગાઉ સૌરાષ્ટ્રના લોક સાહિત્યકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, ત્યારે ઉત્તર ગુજરાતના વિક્રમ vikram thakor સહિતના કલાકારોએ પોતે પોતાને આમંત્રિત નથી કર્યાનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ ત્રણ તબક્કા દરમિયાન એક પણ આદિવાસી કલાકારને આમંત્રિત નહીં કરીને વિધાનસભાના અધ્યક્ષે આદિવાસી સમાજ પ્રત્યેની એમની જે આદિવાસી પ્રત્યે સમાજ પ્રત્યેની જે એમની લાગણી છે છતી કરી છે. અમને વિધાનસભાના અધ્યક્ષ પર આવી અપેક્ષાઓ નહોતી. અમને પણ પૂરો વિશ્વાસ હતો કે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે, એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ વસતા હોય તો દસ પંદર અમારા કલાકારોને બી આમંત્રિત કરતા તો અમને પણ સારું લાગતું, પણ આ કલાકારોના આમંત્રણમાં અમને આમંત્રિત નથી કર્યા, જે બદલ અમને દુઃખ થયું છે.